વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા લોકફાળાથી લીધેલ શબવાહિનીનું લોકાર્પણ. વિસાવદરતા ગણપતિ ઉત્સવ સમિતિ વિસાવદરના પ્રમુખ સુરેશભાઈ સાદરાણી તથા વિસાવદરના એડવોકેટ નોટરી નયનભાઈ જોશી અને ધર્મેન્દ્રભાઈ વિરાણી દ્વારા છેલ્લા 1.5થી 2 મહિનાથી ચાલતા શબવાહિની માટે એકત્રિત કરાતા ફાળામાં મુખ્યદાતા પ્રભાશંકરભાઈ વિકમા દ્વારા 51,000 રૂપિયાનો માતબર ફાળો આપેલ, ત્યારે લોકફાળાથી ખરીદ કરવામાં આવેલ શબવાહિનીમાં જરૂરી સ્ટ્રેચર સાથેની સુવિધાઓ સાથેની શબવાહિની તૈયાર થઈ ગયેલ હોય, જેનું લોકાર્પણ સુરેવધામ ચાંપરડા આશ્રમના મહંત અને ભારત સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ શ્રી શંભુ પંચ અગ્નિ અખાડાના સભાપતિ પૂજ્ય મુક્તાનંદજી બાપુના તથા સત્તાધાર પૂજ્ય આપા ગીગાની જગ્યાના મહંત અને ગુજરાત સાધુ સમાજના ઉપાધ્યક્ષ વિજય બાપુની વરદ હસ્તે તારીખ 5/2/2024ના રોજ દાતાઓની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવેલ. ત્યારે વિસાવદર ગૌશાળાના મેનેજર શૈલેષભાઈ જોશી દ્વારા મુક્તાનંદ બાપુ તેમજ વિજય બાપુનું ફુલહારથી સ્વાગત કરેલ. ત્યારે હાજર પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમજ રાજકીય અગ્રણીઓ તેમજ સેવાભાવી સંસ્થાના આગેવાનોનું પણ ફુલહારથી સ્વાગત કરવામાં આવેલ હતું. આ તકે સત્તાધારના ગાદીપતિ વિજય બાપુ દ્વારા સબવાહિનીના મેન્ટેનન્સ માટે રૂપિયા 51,000 આપેલ. ત્યારે સાયોના પેટ્રોલ પંપના ઘનશ્યામભાઈ તરફથી એક વર્ષ માટે ફ્યુલ મફત આપવાની જાહેરાત કરેલ હતી. ત્યારે વિસાવદરના બે યુવાનો દ્વારા આજીવન ડ્રાઈવર તરીકે સેવા આપવા તૈયારી દર્શાવેલ હતી. વિસાવદર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં હવે મૃત્યુ થયા બાદ જે ડેડ બોડી ઘરે પહોંચાડવા માટે લોકોએ પ્રાઇવેટ વાહનોનો સહારો નહીં લેવો પડે. ત્યારે લોકોમાંથી પણ ગણપતિ ઉત્સવ સમિતિ તેમજ તેની ટીમની વિસાવદરને તેમજ તાલુકાની જનતા માટે સબવાહિનીની સેવા ઉપલબ્ધ કરાવેલ તે માટે અભિનંદન આપેલ હતા. રિપોર્ટર જયેશ દેવમુરારી, વિસાવદર.
ગણપતિ ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા આજે સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લોકાર્પણમાં સુરેવધામ આશ્રમ ચાપેડાના મહંત શ્રી મુક્તાનંદ બાપુ, સત્તાધાર આપા ગીગાની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ વગેરે આગેવાનો, સંતો, મહંતો, વડીલો, ગામના નગરજનો તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા અને અમારા આ કાર્યક્રમમાં હાજરી આપી એ બદલ ગણપતિ ઉત્સવ સમિતિ વતી હું બધાનો આભાર માનું છું. આ સબવાહિનીમાં મુખ્ય દાતા તરીકે પ્રભાશંકર બાપા વીકમા તરફથી અમોને 51,000 રૂપિયા જેવી 51,111 રૂપિયાની સહાય મળેલ છે. આ ઉપરાંત સત્તાધારના મહંત વિજય બાપુ તરફથી આજરોજ 51,000 રૂપિયા મળેલ છે. આ સબવાહિનીના અમને ઘનશ્યામભાઈ સાયોના પેટ્રોલ પંપ તરફથી આજીવન એક વર્ષ માટે પેટ્રોલ અને ગેસ છે એ વિનામૂલ્યે પૂરી આપવામાં આવશે. આ ઉપરાંત મિતુલભાઈ પાનસુરિયા સિદ્ધેશ્વર ઓટો ગેરેજ તરફથી લાઈફ ટાઈમ જ્યાં સુધી એમ્બ્યુલન્સ ચાલે સબવાહિની ત્યાં સુધી રિપેરિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવશે એવી પણ અમને જાહેરાત કરવામાં આવે છે.